માન્ય મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારે કહેવું છે કે આપ એવું કહો છો ને કે કાયદો વ્યવસ્થા બરોબર ચાલી રહી છે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે ગુજરાતમાં કાયદો ની વ્યવસ્થા કડકમાં કડક પાલન થઈ રહી છે તમને ખબર નહીં હોય તો કહી દઉં આ હું ભરાણામાં ઉભો છું દ્વારકા જિલ્લાના ભરાણામાં જ્યાં તહેવાર કરતા બે નવયુવાનો એકવીસ વર્ષના નવયુવાનો તહેવારના સમયે બાઇક થી જતા હતા બબે ત્રણ ત્રણ વખત મારે છે એફઆઈઆર કરે છે અને એટલું નહીં વારંવાર અપમાન કરતા એકવીસ વર્ષનો નવયુવાન એટલું બધું લાગી આવ્યું હજી તો એ યુવાનીમાં પ્રવેશ કરી રહ્યો છે અને હર્ષ સંઘવી તમારી પોલીસે જીવ લઈ લીધો છે એ એકવીસ વર્ષના નવ યુવાનને એટલું ખોટું લાગ્યું જાહેરમાં પોલીસના મારથી કે એમણે દવા પી લીધી અને એ હોસ્પિટલમાં પાછા નિવેદનો આપે છે કે પોલીસના મારથી પોલીસે એમને માર્યો પ્રૂફ આપે છે હોસ્પિટલમાં સ્વાભાવિક છે દાખલ થાય એટલે તમારી તમારી એડી દાખલ થાય છે મિસ્ટર કે લીધી એકવીસ એકવીસ વર્ષનો દીકરો મૃત્યુ પામે છે તમારી પોલીસ છે સામે મારનાર તમે એમ કહો છો ચમરબંધીને છોડવા મળી તો કયો બંધીને તમે પકડો છો આ શું થઈ રહ્યું છે અંગ્રેજોમાં પણ આવું નહોતું થતું અંગ્રેજોમાં બારવટીયા બેફામ હતા છતાં પણ કોઈની તાકાત અત્યાચાર કરી શકે હું આવી રહ્યો છું એકનો એક દીકરો જે પરિવારનો એકવીસ વર્ષનો દીકરો પોલીસના અત્યાચારથી આ દુનિયા છોડીને જતો રહ્યો હોય અને હર્ષ સંઘવીજીને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી તમને ઊંઘ કઈ રીતે આવે છે જગાડો તમારા આત્માને તમારામાં જો આત્મા જાગતો હોય તો જગાડો તમારા સંતાનો સાથે આવું બને તો તો કેવું થશે આજે દુઃખ સાથે કેવું પડે છે કે આ પરિવારજન એસપી સુધી ગયા તો એસપીએ કીધું કે બે દિવસ મને તપાસ કરવા દો શેની તપાસ એમનો વિડીયો છે હોસ્પિટલમાં દાખલ હતા ત્યારનો વિડીયો છે એનું નિવેદન છે પછી એમનું મૃત્યુ થાય છે યુવાન પછી શું પુરાવવા જોઈએ છે ત્યારે હું માંગ કરી રહ્યો છું મુખ્યમંત્રી પાસે કે જો તમારામાં દયાનો છાટો પણ હોય તો નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરીને આની તપાસ કરવામાં આવે જે પણ પોલીસ ગુનેગાર છે એની ઉપર હત્યાનો પ્રયાસ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે એટલું નહીં આખર રાજપૂત સમાજને જે નવયુવાનને કારણ કે અમે ભાજપ રાજપૂત સમાજ બહુ નફરત કરી રહી છે સાંભળ્યું છે પણ આ નફરત પણ પરાકાષ્ઠા કરી છે રાજપૂત સમાજના એકવીસ વર્ષના નવ યુવાનને મોત ઘાટ ઉતારનાર જે પણ જવાબદાર પોલીસ અધિકારીઓ હોય એની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને બીજી વખત આવું ન થાય એ માટે પોલીસે સુસજ્જ વ્યવસ્થા કરવી જોઈએ એવી અમારી માંગ છે રાજપૂત સમાજના ઘણા નવયુવાનો પણ આજે એકઠા થયા છે ખૂબ રજૂઆતો કરી છે ખૂબ અત્યાચાર પોલીસ કરી રહી છે એટલે મારી વિનંતી છે કે નિષ્પક્ષ રીતે આની તપાસ કરવામાં